ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના જે ફૂગનાશક દવા આવે એના માટેની વાત કરવાની છે કે બે હજાર પચીસની અંદર જે કંપનીએ નવા નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે મગફળીની ફૂગ માટે, ગેરુ માટે, ટીકા માટે, સફેદ ફૂગ માટે, કાળી ફૂગ માટે, એમ અલગ અલગ પ્રકારની નવ્વાણું ટકા ફૂગમાં દવા કામ કરતી બે પ્રોડક્ટ આ વખતે આવી છે. એની માહિતી મારે તમને આપવી છે. એનો શોર્ટ વીડિયો આપણે મારા યુટ્યુબ ચેનલમાં નાખ્યો છે અને આખો વીડિયો તમને અત્યારે નાનકડો બતાવું તમને અને તમને પ્રોડક્ટ વિશે માહિતી આપું કઈ કઈ પ્રોડક્ટ લોન્ચ કરી, કે જે પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી મગફળીના ઉત્પાદનમાં વધારો આવે અને ગેરુ, ટીકા, સફેદ ફૂગ, કાળી ફૂગ એમ જમીનજન્ય ફૂગ અને ઉપરના પાંદડાની ફૂગ, તમામ પ્રકારની ફૂગમાં કંટ્રોલ થાય એના માટે બે કંપની બે પ્રોડક્ટ આ વખતે લોન્ચ કરી છે. એ બે પ્રોડક્ટ વિશે તમને માહિતી આપું. પહેલી પ્રોડક્ટની વાત કરું, યુપીએલ કંપની છે. આપણે યુપીએલ કંપનીનું Lural, L A U R L, Lural Lural product launch કરી છે. એની અંદર મેનકોજેપ અને પાયગ્રોક્સ્ટ્રોબિન ઝેર આવે છે પાંચ ટકા. આ પ્રોડક્ટ કોઈ પણ નથી, બરોબર છે. આ પ્રોડક્ટ બહુ સારામાં સારી છે. પંપની અંદર તમારે આના દસ પંપ થાય, ટૂંકમાં છસો ગ્રામ છે, બરોબર છે. છસો ગ્રામમાં તમારે ટૂંકમાં દસ પંપ કરી નાખવાના, સાઠ ગ્રામ પંપમાં પ્રમાણ રાખવાનું છે. વીઘે બે, અઢી અને ત્રણ પંપ કરો તો આનું પરિણામ સારું મળે. આ ટેકનિક મેનકોજેપ છે, જે કોન્ટેક્ટ ક્લિયર દવા છે, અને પાયરોક્સ્ટ્રોબિન છે એ સ્ટ્રોબિન ગ્રુપ સ્ટ્રોબિન ગ્રુપનું આ આખું ઝેર આવે છે, ડબલ્યુજી. આ પ્રોડક્ટ એવી છે કોન્ટેક્ટ ક્લિયર સિસ્ટમેટિક. એક દવા કોન્ટેક્ટ ક્લિયરથી કામ કરે, પાંદડા છોડવા આડે એટલે પ્રમાણે કામ કરે, અને બીજી દવા છે સિસ્ટમેટિક. આ દવા ઉપરથી ઉપરથી નીચે સુધી મૂળ દવા પૂકે અને મૂળથી ઉપર સુધી, ટૂંકમાં આખે આખી દવાનું કામ આ દવા કામ કરે છે. કંપની છે યુપીએલ, પ્રોડક્ટનું નામ છે લ્યુરેલ. તો દરેક ગુજરાતના દરેક ખેડૂત મિત્રો, રાજસ્થાનના દરેક ખેડૂત મિત્રો, મારે વિનંતી કે પંપમાં સાઠ ગ્રામ નાખી એક ત્રણ પંપ કરી અને આનો તમે સ્પ્રે કરજો. આ પ્રોડક્ટ મગફળી માટે બહુ સારામાં સારી પ્રોડક્ટ આવી છે. આપણે કોઈ કંપની ભલામણ નથી કરતા, પણ ઝેર સારું છે એટલે હું આની ભલામણ કરું છે. લ્યુરલ પ્રોડક્ટ છે અને યુપીએલ કંપનીનું આવે છે. નંબર બીજો, આપણે ઓપેરા કંપનીના ઓપેરા દવાનું નામ બહુ સાંભળ્યું છે, તો આપણે ક્રિસ્ટલ કંપનીનું ગ્રુપ છે, આપણે ક્રિસ્ટલ કંપનીનું, એનો યુનિકોર્ન કરી પ્રોડક્ટ આવે, યુનિકોર્ન. આ પ્રોડક્ટ તમારે પંપની અંદર ત્રીસ એમએલ નાખવાની છે. એ કે તમારે ત્રણ પંપ કરવાના છે. જ્યારે તમારી મગફળી ત્રીસથી પાંત્રીસ દિન થાય ત્યારે આને એક વખત સ્પ્રે કરી દેવાનો, પરિણામમાં કાંઈ નહીં ઘટે. અને આનું ટેકનિક છે કંઈક અલગ જ છે. આની અંદર એઝોક્સ્ટ્રોબેન્ઝિન આવે ચૌદ ટકા અને એફેક્સ્ટા એનો ઝોલ આવે. ટૂંકમાં એક ઝોલ ગ્રુપની દવા છે. હેક્ઝાકોનોઝોલ, ટ્રાયસાયક્લોઝોલ, પ્રોપિકોનોઝોલ, ટેટ્રાકોનોઝોલ, ટેબુકોનોઝોલ એમ અલગ અલગ ઝોલ પ્રકારની જે ફૂગ ચામડીના રોગમાં આપણે જે ફૂગનાશક કામ કરે એ પ્રકારે મગફળીમાં અત્યારે ભેજવાળું વાતાવરણ હોય, જમીનમાં ભેજ હોય, બે ભેજ ભેગા થાય એટલે જેમ આપણે માણસને અત્યારે જે ખરેજવું થાય અથવા દાદર થાય, ચામડી રોગ ચોમાસામાં થાય, એમ આ મગફળીને પણ ઘણી પ્રકારના રોગ લાગે, એના માટે આ કંટ્રોલ માટે દવા છે. કંપની છે ક્રિસ્ટલ, દવાનું નામ છે યુનિકોર્ન, અને આ પંપમાં તમારે ત્રીસ એમએલ નાખવાની છે, બરોબર છે. આનું ઝેર બહુ સારામાં સારું છે અને આ વખતે આ પ્રોડક્ટ લોન્ચ થઈ છે. તો દરેક ખેડૂત મારે ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે આ પ્રોડક્ટનો મેક્સિમમ ઉપયોગ કરો, તમારે મગફળી માટે બેસ્ટ દવા છે. પહેલો સ્પ્રે એક આનો કરી દો તમે, લ્યુરોલનો એક સ્પ્રે તમે આનો કરી દો અને પછી તમને યોગ્ય લાગે તો એઝોક્સ્ટ્રોબેન્ઝિન ટેબુકોનોઝોલ છે, એઝોક્સ્ટ્રોબેન્ઝિન ડાયફોકોનોઝોલ છે, પ્રાયોક્સર છે, પછી ડાયફોકોનોઝોલ ને પ્રોપિકોનોઝોલ છે, પછી ટેબુકોનોઝોલ છે, ટેબુકોનોઝોલ સલ્ફર, એમ અલગ અલગ પ્રકારની દવા તમે ઉપયોગ કરવાથી તમારી મગફળીમાં સારામાં સારું ઉત્પાદન મળશે. અને બીજા નંબરે સિજન્ટા કંપની પણ એક પ્રોડક્ટ આ વખતે લોન્ચ કરી છે કાળી ફૂગ માટે, સફેદ ફૂગ માટે, એનો પણ તમે ઉપયોગ કરજો. અને ખાસ કરીને ખેડૂત મિત્રોને મારે યુપીએલ કંપનીનું આ પ્રોડક્ટની વાત કરું છું અને ક્રિસ્ટલ કંપનીની આ પ્રોડક્ટ, આ બે પ્રોડક્ટ ખેડૂત મિત્રો તમે પેટ ભરીને વાપરજો, ખરેખર તમને સારામાં સારા પરિણામ મળશે. બરોબર છે. વધારે તમારે કંઈ માહિતી જોતી હોય, તમારે મને કોમેન્ટ કરવી હોય કઈ પ્રકારની દવા આવે, શું ભાવ છે, તો મારા નંબરમાં આ ચેનલ છે આપણે Shiv Shakti agro center, એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટમાં લખજો કે આ પ્રોડક્ટ કઈ રીતે વાપરવાની છે, કેટલા પંપ કરવાના, હું તમને આખી બધી માહિતી આપી. બરોબર છે. જય હિન્દ, જય ભારત.